શિક્ષણના ખાનગીકરણ મુદ્દે ચાલી રહેલા વિવાદ વચ્ચે દેશભરમાં છેલ્લા પાંચ વર્ષમાં કેટલીક નવી ખાનગી યુનિવર્સિટીઓ સ્થાપવામાં આવી છે, તેના આંકડા કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરવામાં આવ્યા છે. ત્યારે આ મામલે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયે જણાવ્યું છે કે છેલ્લા પાંચ વર્ષમાં દેશભરમાં એકસો ને ચાલીસ ખાનગી યુનિવર્સિટીઓની સ્થાપના કરવામાં આવી છે. તો સૌથી વધુ નવી ખાનગી યુનિવર્સિટીઓ મામલે દેશભરમાં ગુજરાત રાજ્ય પ્રથમ ક્રમે છે, ત્યારબાદ મહારાષ્ટ્ર રાજ્ય અને મધ્યપ્રદેશ રાજ્યનો સમાવેશ થાય છે. પ્રાપ્ત થયેલા આંકડા અનુસાર છેલ્લા પાંચ વર્ષમાં ગુજરાત રાજ્યમાં નવી અઠ્યાવીસ ખાનગી યુનિવર્સિટીઓની સ્થાપના કરવામાં આવી છે, જ્યારે આ જ સમયગાળા દરમિયાન મહારાષ્ટ્ર રાજ્યમાં પંદર ખાનગી યુનિવર્સિટી સ્થપાઈ છે, તો મધ્યપ્રદેશમાં ચૌદ અને કર્ણાટકમાં દસની સ્થાપના કરવામાં આવી છે. તો મળતી માહિતી અનુસાર ખાનગી યુનિવર્સિટીની સ્થાપના જે તે રાજ્યની વિધાનસભા દ્વારા પસાર કરાયેલા કાયદા અનુસાર અને રાજ્ય સરકારના નોટિફિકેશન દ્વારા કરવામાં આવે છે. જ્યારે યુજીસી એટલે કે યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન કાયદાની કલમ બે મુજબ નોટિફિકેશન અને કાયદાની કોપી મળ્યા બાદ આવી યુનિવર્સિટીઓનો સમાવેશ માન્ય ખાનગી યુનિવર્સિટીની યાદીમાં સામેલ કરવામાં આવે છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.